Valsad છવ્વીસ બેઠક પર ફોર્મ ભરવા આવેલા ભાજપના ઉમેદવાર કેસી પટેલની હાજરીમાં મોટી બબાલ સર્જાણી હતી. ફોર્મ ભર્યા બાદ ભાજપના મીડિયા સેલના જિલ્લા પ્રમુખ અને વલસાડના ધારાસભ્ય ભરત પટેલ વચ્ચે સોશિયલ મીડિયામાં ફોટો અપલોડ કરવા અંગે શરૂ થયેલી વાતચીત ઉગ્ર બોલાચાલી પર પહોંચી ગઈ હતી. ત્યારબાદ ગાળાગાળી અને છેલ્લે મારામારી સુધી મામલો પહોંચી ગયો હતો. વાત આટલેથી અટકી ન હતી, પણ ધારાસભ્ય ભરત પટેલના નજીકના સગા અને વલસાડ તાલુકા મીડિયા સેલના મિહિર પટેલે પારસ દેસાઈને તમાચો ઠોકી દેતા વાતાવરણ ઉગ્ર બની ગયું હતું. જો કે ત્યારબાદ ધારાસભ્ય ભરત પટેલ વચ્ચે પડતા મામલો વધુ ગરમાયો હતો. ધારાસભ્ય ભરત પટેલે બધું નેવે મૂકીને જે પ્રકારે ગાળાગાળી કરી તે જોઈને ભાજપના નેતાઓ અને કાર્યકરો ડઘાઈ ગયા હતા. મામલો વધુ બગડે તે પહેલા ભાજપના અન્ય નેતાઓએ બંનેને છૂટા પાડી મામલો શાંત પાડ્યો હતો. પરંતુ ફોર્મ ભરવાના ટાણે જ શરૂ થયેલી આ બવાલ લાંબી ચાલશે એવું માનવામાં આવી રહ્યું છે. Bureau report, Satyaday dot com, Valsad.
પાછો અત્યારે સંભળાવો મને એમ કે પ્રદેશમાં
મારે ને હમણાં મારતું.
પાછો અત્યારે સંભળાવો મને એમ કે પ્રદેશમાં
મારે ને હમણાં મારતું. આપણા વોટ્સએપ પર મૂકે એનામાં આપણાથી નહીં મુકાય. એનો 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 હેડેક આપણે વાંચવાનો.
પાછો અત્યારે સંભળાવો મને એમ કે પ્રદેશમાં
મારે ને હમણાં મારતું.
તો
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.